વાલોડ ખાતે વહીવટી તંત્ર દ્વારા માત્ર દેખાડા પૂરતી કામગીરી કરીને સંતોષ માનવામાં આવતો હોય તેવું જોવા મળી રહ્યું છે. તાપી જિલ્લાના વાલોડ ખાતે થોડા દિવસ અગાઉ પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હતી. જો કે માત્ર દેખાડા પૂરતી કામગીરી કરવામાં આવેલ હોય તેવું ફલિત થઈ રહ્યું છે, કારણ કે પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલ ન હોવાથી અને સાફ સફાઈના અભાવે નાળા ભરાઈ જવા પામેલ છે અને તેને કારણે ગટર પણ જામ થઈ ગઈ છે અને પાણીનો નિકાલ થઈ શકતો નથી. વાલોડના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી વાહન ચાલકો અને સ્થાનિકોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જેમાં ખાસ કરીને વાલોડ ચાર રસ્તા, બિલાલ મસ્જિદ પાસે અને પટેલ શોપિંગની બાજુમાં પાણીનો યોગ્ય નિકાલ ન થવાથી રસ્તા પર પાણી ભરાઈ જવા પામેલ છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના નામે પુષ્કળ પ્રમાણમાં ખર્ચ કરવામાં આવે છે, પરંતુ વરસાદ આવવાની સાથે જ કરેલો તમામ ખર્ચ જાણે કે પાણી સાથે વહી ગયો હોય તેવું નજરે દેખાઈ રહ્યું છે. ત્યારે વરસાદી પાણીના નિકાલ માટે વહીવટી તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.